તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો Gyan Sadhana Scholarship વિશે આપણે એક ખુશખબર લઈને આવે છે અને તમે થંબનેલ જોઈને પણ અંદાજ લગાવી ગયો છે કે તે જે Gyan Sadhana Scholarship છે તે જમા થઈ ગઈ છે. તો તે વિશેની સંપૂર્ણ જાણકારી આજે આપવાનો છું. કેટલી સ્કોલરશીપ મળી અને હવે જેટલી મળી છે તેનાથી જે 50% મળી તો હવે 100% ક્યારે મળશે તે વિશેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપીશું. તો તે પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેમજ આ વિડીયોને લાઇક પણ કરી દો અને આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી દેજો. આ વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. તો મિત્રો, વાત કરું તો એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે મને સ્ક્રીનશોટ મૂક્યો મેસેજનો કે મારે સ્કોલરશીપ જમા થઈ ગઈ છે, તેવો મેસેજ પણ આવી ગયો છે. તો તેની વાત કરું તો તેમણે સ્કોલરશીપ છે તે ખૂબ જ ઓછી નાખાણી છે, એટલે કે મતલબ કે 50% સ્કોલરશીપ આવી છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 9માં સરકારી શાળામાં અભ્યાસ કરે છે તો તેમને સ્કોલરશીપ જમા થઈ ગઈ છે. એટલે અમુક એવા વિદ્યાર્થીઓ છે કે જેમની સ્કોલરશીપ જમા થઈ છે, પરંતુ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે તેમની સ્કોલરશીપ જમા થઈ નથી. તો તમને મેસેજનો સ્ક્રીનશોટ પણ બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો કે મેસેજ આવેલો છે, ડિયર કસ્ટમર ડીબીટી, એટલે મતલબ કે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર પણ કહેવાય. Government payment of ₹4000 credited in your account number છે અને ત્યાર પછી અહીંયા ડેટ પણ લખેલી છે 23/1/2024, એટલે કે 23/1/2024ના રોજ તેમની સ્કોલરશીપ જમા થઈ ગઈ છે. હવે મિત્રો, આ છે બીજો પણ એક વિદ્યાર્થી છે, તેમણે પણ મેસેજ મૂક્યો હતો કે તેને પણ 4000 સ્કોલરશીપ જમા થઈ. તો આના પર આપણે અંદાજ લગાવી શકીએ કે જે 50% સ્કોલરશીપ છે તે નખાઈ ગઈ છે, એટલે કે જે સરકારી શાળાના જે અભ્યાસ કરે છે વિદ્યાર્થીઓ તેમને જે સ્કોલરશીપ છે જે 50% છે તે નખાઈ ગઈ છે અને જે બીજા સત્રની બાકી રહી ગઈ સ્કોલરશીપ છે તે તમે ધોરણ 10માં આવશો તેના પ્રથમ સત્રમાં પણ નખાઈ જશે. એટલા માટે અહીંયા 4000 લખેલું છે, તો બીજા પણ જે 2000 યા 3000 સ્કોલરશીપ આવશે બીજી, તે સ્કોલરશીપ છે તે પણ નખાઈ જશે. તો મિત્રો, જે જે વિદ્યાર્થીની સ્કોલરશીપ જમા નથી થઈ તો હવે તેમને શું કરવાનું તેમની વાત કરું તો તમારે પણ જો સ્કોલરશીપ જમા થઈ હશે તો તમારે બેંકમાં આવી ગઈ હશે. એવા ઘણા વિદ્યાર્થીઓ હતા કે જેમણે મને કહ્યું કે મારે સ્કોલરશીપ આવી ગઈ છે પરંતુ મેસેજ આવ્યો નથી. તો તમે તમારા બેંક એકાઉન્ટ ચેક કરીને ચેક કરજો, એટલે તમને પણ ખબર પડશે કે મારે સ્કોલરશીપ જમા થઈ ગઈ છે. તો તમે બેંકમાં જઈને તપાસ કરાવજો તમારું એકાઉન્ટ, તો તેમાં સ્કોલરશીપ આવી ગયેલી છે, લગભગ તો આવી ગઈ છે. અને અમુક એવા વિદ્યાર્થી જેમણે સ્કોલરશીપ જમા થઈ નથી અને મેસેજ પણ અમુક વખતે મેસેજ નહીં આવે અને અમુક વખતે મેસેજ આવી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો જે મેસેજ આવેલો છે તે વિદ્યાર્થીને જો મોબાઈલ નંબર લિંક કરેલો છે તો મેસેજ પણ આવી જશે. તો મિત્રો, આશા રાખું છું તમને માહિતી આપી તો તમને ઇન્ફોર્મેશન સારી લાગી હશે. અને બીજી વાત એ કે હજુ સુધી સ્કોલરશીપ જમા ના થઈ હોય જેમને, તો તમે વેઇટ કરો, તમારે પણ સ્કોલરશીપ જમા થઈ જશે. તો મિત્રો, વિડીયો ગમે વિડીયોને લાઇક પણ કરી દેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.